ॐ નમો નારાયણાય.
દર્દી દેવો ભવ, જીવ સેવા એ જ શિવ સેવા. રક્તદાન મહાદાન, રક્તદાન જીવનદાન. માનવ શરીરને જીવંત અને સ્વસ્થ રાખવા માટે રક્ત અત્યંત જરૂરી એવું શરીરનું અવિભાજ્ય અંગ છે. લોહીના અભાવે પ્રાણ ગુમાવી રહેલા દર્દી નારાયણને લોહીનું દાન કરવું એ પ્રભુની સર્વશ્રેષ્ઠ પૂજા છે. માનવ માત્રની નિસ્વાર્થ ભાવથી તદ્દન નિઃશુલ્ક આરોગ્ય સેવા બજાવી રહેલી એક સંતના તપઃ તેજથી અને આશીર્વાદથી 15 વર્ષોથી અવિરત માનવ સેવા કરી રહેલી ભારતની પ્રથમ હરોળની સેવાકીય સંસ્થાઓમાંની એક સંત પ્રેરિત હોસ્પિટલ એવી સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીમ્બી દ્વારા કરવામાં આવી રહ્યો છે રક્ત એકત્રીકરણનો ભગીરથ પ્રયાસ, જ્યાં પ્રતિદિન 1200થી વધારે દર્દીઓની ઓપીડી સારવાર થઈ રહી છે, જ્યાં દરરોજ 60થી પણ વધુ ઓપરેશનો થઈ રહ્યા છે, જ્યાં પ્રતિદિન 1400થી પણ વધુ ક્ષુધિતો ભોજન પ્રસાદ મેળવી રહ્યા છે. એક પવિત્ર સંતના આશીર્વાદ દ્વારા જ્યાં પ્રસૂતા બહેનોની કુખેથી પવિત્ર સંતાનો જન્મ મેળવે છે, જ્યાં ગાયોની સર્વોત્તમ સેવા સાથે પ્રાપ્ત થતું દૂધ દર્દીઓના પોષણ માટે દર્દીઓને આપવામાં આવે છે, જ્યાં sonography, X-ray, laboratory, CT scan તથા અન્ય સુવિધાયુક્ત સાધનો દ્વારા દર્દી નારાયણના દર્દનું સચોટ નિદાન કરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. એવી આ હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે આગામી તારીખ 15 ફેબ્રુઆરી 2026ને રવિવારના રોજ સાવરકુંડલા મુકામે આયોજિત ભવ્યાતિભવ્ય મહાશિવરાત્રી મહોત્સવ પ્રસંગે આયોજિત કરવામાં આવી છે રક્તદાન મહાશિબિર. માનવ શરીર સિવાય માનવ રક્તનો અન્ય કોઈ વિકલ્પ નથી. તમારું રક્તદાન અનેકના આંસુ લૂછી શકે છે. તમારું એકવાર કરેલું રક્તદાન ત્રણ ત્રણ મનુષ્યના પ્રાણ બચાવી શકે છે. તમારું રક્તદાન કોઈ સ્ત્રીનો ભૂંસાતો સિંદૂર બચાવી શકે છે. તમારું રક્તદાન કોઈ બાળકને અનાથ બનતું અટકાવી શકે છે. મારા વહાલા તંદુરસ્ત અને સશક્ત યુવા ભાઈઓ અને બહેનો, આવો મહાશિવરાત્રિના આ પાવન પર્વે દર્દી નારાયણને વિપુલ માત્રામાં રક્ત પૂરું પાડવાના મહાપ્રયાસ રૂપે આયોજિત આ રક્તદાન મહાશિબિરમાં આપણે સૌ આપણું અમૂલ્ય રક્તદાન કરી ખરા અર્થમાં મહાદેવની મહાપૂજાનો અને દર્દી ભગવાનની આરોગ્ય સેવાનો લાભ મેળવીએ. મિત્રો, આપણે રક્તદાન કરીએ અને આપણા સ્નેહીજનોને પણ રક્તદાન કરવા માટે પ્રેરિત કરીએ. રક્તદાન હૈ સચ્ચી પૂજા, ઇસકે જૈસા ના દાન હૈ દૂજા. યાદ રાખો, રક્તદાન શિબિરની તારીખ 15 ફેબ્રુઆરી 2026 ને રવિવાર. શિબિરનો સમય સવારના 8 કલાકેથી બપોરના 2 વાગ્યા સુધી.
કેમ્પનું શુભ સ્થળ સ્વામી શ્રી નિર્દોષાનંદજી સત્સંગ આશ્રમ, પ્રાગજીભાઈ કથિરિયાની વાડીમાં, કલ્યાણ સોસાયટી પાછળ, નવા બસ સ્ટેન્ડ પાછળ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અગાઉથી આપનું રક્તદાન નોંધાવવા માટે જરૂરથી સંપર્ક કરશો 80000634342 અથવા 9426633500 અથવા 97230 59935. આ પ્રસંગે આયોજિત મહાશિવરાત્રિની ધર્મસભા પ્રસંગે પ્રવચન, શિવરાત્રિનો ફલાહાર મહાપ્રસાદ તથા ચાર પ્રહરની પાર્થિવ શિવલિંગ મહાપૂજાનો લાભ લેવા જરૂરથી પધારજો. રક્તદાન કરનાર રક્તદાતાઓને આકર્ષક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. તેમજ રક્તદાતાઓ માટે બપોરના ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળો અમારી યુટ્યુબ ચેનલ Guru Sannidhya પર. અમારો વિનમ્ર પ્રયાસ, કોઈ પણ માનવ રક્તના અભાવે મૃત્યુ ન પામવું જોઈએ અને કોઈ પણ યુવાન રક્તદાન કર્યા વગર રહી ન જવું જોઈએ. રક્તદાન માટે તમામ યુવાનોને પધારવા અમારું સહૃદય આહવાન છે.
ॐ નમો નારાયણાય.